સદગુરુ ગણપતિની શારદા, સદગુરુ ગણપતિની શારદા, એ ત્રણ જન્મવાનો ઠામ. આ શરણ ગયે સુખ આપશે, હત પર સે હૃદયને હા. તો સંતને જોલો શબ્દનો, પુરુષને જોલો યામાનાર, એ દીવાન જોલો પવન તણો, આ તો કેમ કરી ઉતરે ભવ. સંતને જોલો શબ્દનો, પુરુષને જોલો નાર, દીવાન જોલો પવન તણો, કેમ કરીને ઉતરે ભવ પાર. આ સંસારની અંદર જો તરવું હોય ને, સંત એટલે કોઈ આ અમે માળાયું પહેરીને બેઠા છે એ બધા સંત નથી હો. સંત રહ્યો એ અંદર બેઠો છે, તમે ને હું બધા એક જ છીએ. આત્મા છે એને સંત રૂપી કીધો છે. સંતોએ એના તારણ કાઢ્યા છે. એટલે સંતોએ કીધું કે સંતને જોલો શબ્દનો, આ આત્માને એક શબ્દ મળી જાય ને, એ એક શબ્દના આધારે જગતની તરી અને પોતાના કર્તવ્ય પૂરા કરી મોક્ષને ધામ પહોંચે છે. આજે આવા પુરીમાં કે જે આ ગામની અંદર પોતાના ચાર દીકરા લઈ અને નાનેથી મોટા કર્યા, પોતાના માથાનો જે મોર હતો ને એ તો વહેલા વયો ગયો બાપ. ધન્યવાદ છે આ ગામને કે આ ગામે એ માજીને ઉજળા કરી દેખાડ્યા. નકર આટલા વર્ષ એકલી સ્ત્રીને રહેવું ને બાપા કઠણ કળજુગની અંદર રહેવાય નહીં. પણ પેલો હગો પાડોશી, પેલો હગો આપણો પાડોશી હોય કે આપણા પાડોશ હારા હોય ને એટલે એ આપણો હગો કહેવાય. છોકરા ઘણે આઘા રહેતા હોય પણ એ પડખે રહેતા હોય તો એને ઉપાધિ ન હોય કે મારા ઘરે મહેમાન આવશે પણ ખંપાળિયા ગામ હાંસવી લેશે. અને અમે તો ઘણીવાર આ કણે ચા પી ગયા છીએ, કારણ કે તરણેતર આવી એટલે અમે પૂરી ફઈ પાણી આવી જ તે. પણ એ માજીએ કોઈ દી કોઈને ચા પાણી પીધા વગર જવા દીધા નથી બાપ. અને એ માજીનું આજ છેલ્લું કાર્ય છે અને એના ચારે છોકરાએ મળી ગામના સાથ સહકારથી આ કાર્યને ઉજળું કરી દેખાડ્યું.
ગામના જો મોભી હારા હોય તો આવું કાર્ય થાય, ને ભલા માણસ એક માંડવો નથી નખાતો. આ માજીના કેટલા માંડવા વિચાર તો કરો. અને પ્રથમ નોરતાની અંદર એ માજીનો જીવ આત્મા ગયો, માં ભવાનીના નોરતા ચાલુ થયા અને આજ અગિયારસ છે. આવું ટાણું કોઈ દી કોઈનું આવતું નથી બાપ. હે, અવસર આવે, નાણાં મળે પણ ટાણા નથી મળતા. એનું ટાણું છે. અને ધન્યવાદ છે આવા ગામના પટલિયાને કે જે આજ ત્રણ ત્રણ દીથ્યા એક ધારા મહેનત કરી અને 150-200 સાધુડાને જમાડી દીધા. તાકાત નથી કોઈની જમાડી શકે. એક સાધુ તોરલની એક સાધુ આવ્યો તો જમાડવાનું કાંઈ હતું નહીં, ત્યારે તોરલે એક હાટું થઈને માગીને કરીને દીધો. આ તો 200 જમાડવાના બાપ, કેટલું માગવું પડે. પણ બીજા ગામનો ખૈડો નહીં, એક જ ગામનાની અંદર. અને એ જુવાની અહીંયા ભેગા થયા મંદિરની અંદર, મને પોરા છૂટ્યા હો બાપ. એમ કીધું ને કે બાપુ થઈ જાય છે, એટલે મને એમ થઈ ગયું કે હવે આ મારા ફૈજીનું કામ થઈ જાય છે. અને આ એ માજીએ કાંઈક ઉગાર્યું હશે ત્યારે આ અત્યારે ઉગારો થયો. વાયવા વગર ઉગે? ખેતર નકરું જોડ પીડ્યું હોય તેમાં કંઈ થાય? નો જ થાય બાપ. એટલે એની પાછળની સંતવાણી અને એની અંદર મારો બાપલિયો બધાય સાધુ સંતોને બે હાથ જોડીને કહું છું, આ તો તમે બધા મારા બાપ જેવડા છો, હું તો છોકરું નાનું કહેવાય. અને બધાયને બબે ભજન કરવા અહીંયા આવવાનું, અને જેને આવડતા હોય એને વળી પાછા કહેશે ઓલાએ કીધું હાલો આપણે જ આવીએ, આવડતા ન હોય ન ગવાય. ગાંજો પીવો છે પણ વાર લાગશે થોડીક, કારણ કે હું ગાંજો અને ઠાલિયા ને બધું પીવું જ છું. આપણે કાંઈ એવું કોઈનું નિમે નથી ને બંધાણી નથી. એજ મોઢે બોલું માં ત્યારે હાથે નાનપણ મને હાંભરે, અને પછી આ મોટપની મજા અરે રે ઈ તો કડવી લાગે મને કાગડા. મોઢે બોલું માં, પૂરીમાં મોઢામાંથી શબ્દ આવે ને ત્યાં એ ટાઢો રોટલો ને ઝાર ખાના, ઝારના રોટલા ત્યારે બનાવતા પૂરીમાંના વખતમાં. એ ઝારના રોટલા પીડા હોય ને સાસ પડી હોય ને મારા બાપલિયા એની પાસે બત્રી ભોજન ટૂંકા પડે, પણ એ માની આંગળીઓ જો એ રોટલામાં પડી હોય તો, હે રોટલામાં માની આંગળીઓ પડી હોય ને તો મીઠો લાગે, નકર મીઠો ન લાગે. કઠણ ચોટ છે એ કાળની ને મરણ મોટે રૂમા, એ કંઈક રાણા ને કાંઈક રાજીયા.
આવા કઈક રાણા ને કાંઈક રાજીયા. હા ઉસ્તાદ, આવા કલાકારો બેઠા હોય ને ગામની અંદર અમારે ભજન ગાવાના વારાય ન આવે બાપ. માળીડો વિણે રૂડા ફૂલડાને ઓલે કળી કરે છે વિચાર. આવો માળીડો વિણે રૂડા ફૂલડાને ઓલી કળી કરે છે વિચાર. અરે આજનો દિવસ રળિયામણો, આ ગામનો, આ ગામનો, એ આ ગામનો દિવસ રળિયામણો. ઠાકોરજી લેખે ઠાકર બાપા સુખી રાખે, ગત ગયેલા આત્માના કલ્યાણ અર્થે મારો બાપ જાજુ આપે. આવો આજનો દિવસ રળિયામણો. એ કાલે, એ કાલે, કાલે આપણા શિરે મોત ભાઈ, આપણા શિરે મોત, એ તે હરિનો રસ પીજીએ. ખાવા પ્રીતે પ્રભુનો રસ પીજીએ. ઠાકોરજી લખે ઠાકર બાપા સુખી રાખે, ગત ગયેલા આત્માના કલ્યાણ અર્થે. કઠણ ચોટ છે ભાઈલા, વાલીડા રે, વાલીડા રે, આ મોયલાને મરણ મોટેરમાં. હવે કંઈક રાણાની કંઈક રાજીયા, એ છોડી હાલા રે ઘર બાર મૂકી હાલા સંસાર. પીતે પ્રભુનો રસ પીજીએ, એ તે હરિનો રસ. કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરું માન. આ જગતની અંદર જેટલા જન્મા છે ને એ બધાને જવાનું જ છે, મારે ને તમારે બધાને.
એક દિવસના સમયે કોક 100 વર્ષ જીવે ને કોક 500 વર્ષ જીવે ને કોક 5 વર્ષ જીવે, પણ જીવન તમે એવું જીવો કે ગયા પછી તમને 5 માણા યાદ કરે તો તમારું જીવન સફળ કહેવાય. આ પૂરી માને 5 નહીં પણ આખું ગામ યાદ કરશે. ઠાકોરજી લખે, ઠાકર બાપા જાદુ દે, પૂરી માએ તને જાદુ દે બાપ. આ પૂરી માને બધા યાદ કરે ગયા પછી, કારણ કે એના ગુણ એવા હતા. અને એવા ગુણ રાખી અને તમે જીવીને જાવ ને બાપ, તો તમારું જીવન સફળ થઈ જાય. હે, 500 વર્ષની જરૂર નથી. નામ બનાવવું હોય એટલે 500 વર્ષની જરૂર ન પડે બાપ. નામ બનાવવા માટે ઘડી બે ઘડી તમે સારું જીવન જીવી જાવ ને એટલે ગામની અંદર તમારું નામ નીકળી જાય. ગામની અંદર શું સીમમાં નીકળી જાય કે ભાઈ મારા ખેતરના શેઢા એને હારા કરી દીધા ટ્રેક્ટર લીધા પછી. માળીડો વીણે રૂડા ફૂલડા ને કળી કરે વિચાર કે આજનો દિવસ આપણો રળિયામણો છે. ખંપાળિયા ગામનો આજનો દિવસ રળિયામણો કહેવાય, કારણ કે જે ફૂલડા ઉતારતા હોય ફૂલડા મનની અંદર વિચાર કરતા હોય કે આજ તો મારે મારા પ્રભુના ચરણની અંદર જવાનું છે. આ ફૂલ ઉતારીને પ્રભુના શરણે જ જવાનું હોય. હે, પણ જેના ભાગ્યની અંદર હોય ને એ ફૂલડું કરમાયા વગર પ્રભુના મંદિરે ચડે. પણ જો એમાં કરમાઈ જાય ને એટલે કરમાવાની જરૂર નથી મારા બાપ, જાગવાની જરૂર છે, ભાગવાની જરૂર નથી. ભાગીને જુનાગઢની ગિરનારની ગુફામાં કરી જાવ તમે એમ કહો ભક્તિ કરું, નહીં ન થાય. અહીંયા ચેલકા પથ્થર ખાંડવા આવે, બાપુ એક નંબર દઈ દ્યો ને, એક નંબર દઈ દ્યો ને. એટલે આ ભલામણા અહીંયા તો હક લેવા દે. એટલે સંતોએ કીધું છે કઠણ ચોટ છે કાળની, મારાને મોટેરું માન. એને માન આપવું પડે, કારણ કે એક દી મારે ને તમારે એ માર્ગે જ જવાનું છે. એટલે આ સમજ્યા જેવું ભજન બહુ સારું બનાવ્યું છે, પણ જીવનની અંદર ઉતારો તો.